કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો નવીનમાં તો કંઈ છે નહીં, પણ આજે તમે ક્યારે ટ્રાય કર્યું હોય કે ના કર્યું હોય, પણ આજે હું પહેલી વાર ટ્રાય કરવા જાઉં છું કે આપણે આમ સડનલી અચાનક જ કોઈકના ઘરે જ આવી અને ત્યાં તમને ફોર્સ કરે કે ના ના જમીને જાઓ, તો કેવી મજા આવે. તો આજે અમે કંઈક એવું જ કરવા જ આવી છીએ. આજે અમારે બહાર જમવા જવાનો પ્લાન છે, તો મેં કીધું જાવી. આજે કોણ ફોર્સ કરે છે? અચાનક કોઈકના ઘરે જવા મને અને કોઈક એમ કહે ને કે ના ના જમીને જાઓ. તમે ક્યારે ટ્રાય કર્યું કે ન કર્યું, પણ અમે આજ ટ્રાય કરવાનો છે કે કોઈ અમને પૂછે છે કે જમીન જાઓ કે ન જાઓ. તો આજે હું જાઉં છું મારા મોટા ભાઈના ઘરે. મેં એને કીધું નથી કે અમે ત્યાં આવી છીએ, બસ અમે અમથા જાય છીએ, જોવી છીએ જમવાનું કહે છે કે નથી કહેતા. બરાબર જમવાનું કીધું તો પછી આપણે એવો ગોલ્ડન ચાન્સ તો મુકાય નહીં, જમીને જ આવવાનું હોય, કારણ કે ભાઈ છે મોટો. પણ જોવી છીએ કેવું થાય છે આગળ, તો વિડીયોમાં બન્યા રહેજો. રેડી થઈ ગઈ?
હા.
તો ભાઈનું રિએક્શન શું હશે, કહે કે નહીં કે આપણને જમવાનું?
કાંઈ નહીં, આપણે વિડીયો ચાલુ રાખીને પૂછશું. હું કે છે આપણે બધા.
ના પાડી તો? ના પાડી તો?
કાંઈ નહીં, તો ઘરે આવીને પાછા બનાવીને જમશું.
પાછા સામેથી પૂછ્યું, ભાઈ અમને ખાવાનું તો પૂછો.
હા, મમ્મીને ઘર તો બાજુમાં છે જ તે, નકર.
આપણે મમ્મીના ઘરે આવ્યા છે. શું કે
હા.
શું બનાવવાનું?
રીંગણાનું શાક બનાવું, ખાવું છે? પાડો
કેમ ભાઈ ઘરે જતા
ના જાવ, જાઓ જાઓ.
ખાવાનું મેં કીધું પૂછા
એ બગી તારી હાટુ મેં ડ્રેસ મસ્ત એક મૂક્યો છે બાય ખુરશી પર જો. ઓલા લુગડા રહ્યા ગોદડા ને બધું આખો મેચિંગ મૂક્યો.
ભાઈ ઘરે જઈને સીધું બેસી જવું છે.
એમાં જ હોય, મોટા હોય ને મેં એના ભેગી મોટા છે ને આપણે મોટા કોઈ બે એમ કે ને બધા હાવું ન થવાનું.
તો અમે જાવી જ છીએ.
તારો તો અભાવ કોઈનો છે જ નહીં. તારો અભાવ તારે વિશેનો મારો અભાવ છે બધે.
હવે મારી ન દેતી. તો ફાઇનલી આપણે ભાઈના ઘરે પહોંચી ગયા છીએ. થાકી ગઈ.
હા.
એડિટિંગ ચાલુ લાગે.
એડિટિંગ કામ છે, કોમેડિયન એક્ટર હું.
મહેમાન બનીને આવ્યા.
વિમાન બનીને આવ્યા,
મહેમાન બનીને આવ્યા.
વિમાન બનીને આવ્યા.
એસી બંધ કરી દો ને ઘડી.
જે જે નસીબમાં હોય ને એ ખાઈ જાય.
જે ખીચડી ખાવા વાળા હોય ને એ આ ભાઈ હોય.
હા.
તો આવી ગયા ને પાકી પાકી.
ધાબુ પહેર્યું છે અને ધાબાની સાથે સાથે અમે ડામર શીટ નાખી છે. મોસ્ટલી અમેરિકામાં, હવે તો ઇન્ડિયામાં પણ આ કોન્સેપ્ટ વધુ પ્રમાણમાં થઈ ગયો છે. ઘરની અંદર તમારે લીકેજ ન કરવો હોય તો ડામર શીટનો ઉપયોગ લોકો વધારે કરે છે, એટલે અમે પણ ધાબાની ઉપર ડામર શીટનો ઉપયોગ કર્યો છે. જેવા તમે આ સાઈડ આવશો એટલે આ બધા
કે સાવડો નીકળી ગયો ગળ હોય કે
કોણ?
હું તો આમ પડ્યું પડ્યું તમે કે એમ પગ આમ હોય તો આમ પગ તૂટી હોય આપણો, તો આમ ફરવા જાય તો કે આમ અડી ગયો તો હોય.
બસ લે બસ.
આવો મોટો
હાલો હાલો, ફોન હાલો હાલો, બધા
એટલે હું થયું?
સાંભળી નીકળી ગયો તો અણી વાળી હતી.
હા.
હું કે નહીં?
આ મસ્ત
આમને પગ લાગ્યો આમનો ઓલો.
હા,
પગ લઈ ગયો.
તમે ખજૂરભાઈ ની યાર બે વાળા માણસો, હાલો હાલો.
એટલે પગનો વાડિયો પડી ગયો, ક્યાં અડી ગયા? મોઢે.
આમ
આયા પીટીએ સોલે ને ગાંડા.
એ ભાઈ, આ ખાલી આ બાલ બાપડા ને બહાર ખાઈશું હાલો.
પલંગ પર ઉતા તેનો પગ આમ હોય તને આમ સીધો કરવા ગયો.
આમ કે આમ સોલે.
લે ગાંડા, કેવું વાગે?
એ રાતે મોજા પહેર્યું હોય.
પછી વળી કે મોજા પહેરી ગયો તો.
વાઈસ મારતા નહીં મોજા ફેર કેમ બધા મોજા ફેર?
ના રે ના, રોજ રોજ ધોવાના.
એ વિડિયો ઉતારે.
પપ્પા, આ પપ્પા પપ્પા કોટ ને મોજા ને ઘડિયાળ ની ભીડ હોય છે એટલે.
હા, પપ્પા તૈયાર થઈને હોય સવારમાં અમે ગયા
ઘડિયાળ.
આ જયશ્રી છે, જયશ્રી પેલા એવું જ કરતી હોય કે સ્ક્રીન બીમ લગાવી પછી રાતે ઓલો
ને.
કઈ જય શ્રી?
કાનો નતો કેતો કે મોઢું મોઢું ધોઈ પછી હોય કે સવારમાં કે પછી મોઢું તો ધોઈ ગઈ.
હા,
હા હા હા, હાસ્યરાજ.
આને તે વાટિયા ફાટી ગયો.
આપડે એવું કઈ થાય જ નહીં જો.
મારે તે એવું કઈ થાય નહીં.
થોડા પગ આપડે કેવું?
ગોદડા હોય કાંઈક હોય તો કેવું થાય કા?
તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને વિડીયોને આપણે કરીશું એન્ડ. તો આપણા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈએ એને આપણને બહુ ફોર્સ કર્યો અને આપણે જમી બી લીધું છે. તો આગળ બ્લોગમાં તમને ખબર છે. જો આ પાછા જમવા બેઠા છે, આ ભાઈ અને મારા વાઈફ, મારા મમ્મી છે અને પપ્પા તો હોઈ ગયા છે, થાકી ગયા છે. તો મળીએ આગળ બ્લોગમાં.